સુઈગામ તાલુકાના દુધવા ગામે એક પરિવાર ઉપર જીવલેણ હુમલો. સામાજિક વિષયને લઈને પરિવાર ઉપર 40થી 50 લોકો દ્વારા જીવલેણ હુમલો કરી માર માર્યો. હુમલો કરનાર વાવ તાલુકાના તીર્થ ગામનો લાખાજી મસાજી ઠાકોર, જે 4થી 5 ગાડીમાં 40થી 50 લોકો લઈને આવેલ, જેમાં સુઈગામ તાલુકાના દુધવા ગામના ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ તથા ઠાકોર રણછોડભાઈ દયારામભાઈ તેમજ તેમના પરિવાર પર જીવલેણ હુમલો કર્યો હતો. જેમાં ઈશ્વરભાઈની 17 વર્ષની દીકરીને માર મારી કપડાં ફડાવ્યા તેમજ છોકરીને ઉપાડી જવાની કોશિશ કરી, પણ છોકરી પોતાનો જીવ બચાવી બાજુમાં પાડોશીના ઘરે ભાગી ગયેલ. તેમજ ઈશ્વરભાઈને ધોકા તેમજ ગળદા પાટું વડે ઢોર માર મારેલ, તેમજ રણછોડભાઈને પણ ધોકાને ગળદા પાટું વડે માર મારેલ, તેમજ ઘરના તમામ સભ્યોને ગળદા પાટું અને ધોકા વડે ઢોર માર માર્યો. જેમાં તાત્કાલિક 112 પીસીઆર વાનને કોલ કરતા 112 વાન તાત્કાલિક દોડી આવી મામલો થાળે પાડ્યો હતો. જો કે 40થી 50 લોકો ઉપર હુમલો કરનાર વ્યક્તિ આ પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેને લઈને પરિવારના સભ્યોએ સુઈગામ પોલીસનો સહારો લીધો હતો. જો કે પરિવારને નાના મોટી ઇજાઓ થતાં 108 મારફતે સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઈશ્વરભાઈની દીકરીને પગમાં ફ્રેક્ચર થયું હોવાથી આગળ રિફર કરવામાં આવી હતી. જો કે આ બાબતે સુઈગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હુમલાનું મૂળ કારણ ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ, ગામ દુધવા, તાલુકો સુઈગામ, ઈશ્વરભાઈનો દીકરો જેમનું નામ સંજયભાઈ, ઉંમર વર્ષ 20 વર્ષ, જેને ધંધા અર્થે ગાંધીનગર મોકલવાનો હોય, જેને લઈ ઈશ્વરભાઈ તેમજ તેમના પત્ની જોશનાબેન બંને મોટરસાયકલ લઈને સંજયને ભાભરથી ઇકો ગાડીમાં બેસાડેલ. ત્યારબાદ બંને ઘરે આવેલ. ત્યારે બાદમાં સાંજે છોકરાનો ફોન આવેલ કે પપ્પા, હું ગાંધીનગર પેથાપુર ચોકડી ઉતર્યો છું, મને મારી માસીનો છોકરો મહેશ લેવા આવે છે. ત્યારબાદ બીજા દિવસે ફોન કરતા ફોન સતત બંધ આવતા પરિવારને ગુમ થયો હોવાનું જાણવા મળેલ. જેમાં એ જ દિવસે વાવ તાલુકાના તીર્થગામના લાખાભાઈ મસાભાઈની દીકરી નામે ઓમિયાબેન, જે પણ તીર્થગામ નજીકની કોલેજ પાસેથી ગુમ થયેલ. જેમાં દીકરીના પપ્પાનો દુધવા ગામે લાખાભાઈના સાડી અલકાબેન પરણેલ હોય અને સંબંધી હોય, જેમાં અલકાબેનના જેઠ ઈશ્વરભાઈના છોકરા પર તીર્થગામના દીકરીના પપ્પા લાખાજી મસાજી ઠાકોર, જેની શંકા ઈશ્વરભાઈના દીકરા પર ગયેલ. જેમાં દીકરીના પપ્પા લાખાજી મસાજી ઠાકોર દ્વારા દુધવા ગામના ઈશ્વરભાઈને ધમકી આપેલ કે તારો છોકરો મારી દીકરીને ભગાડી ગયેલ છે, જો તું ગોતી નહીં આપે તો અમે તારી દીકરીને ઉપાડી જઈશું. જોકે ઈશ્વરભાઈનો છોકરો ગુમ હોવાથી ઈશ્વરભાઈ શોધખોળ હાથ ધરી હતી. જોકે શોધખોળ ચાલુ હતી છતાં તીર્થગામના લાખાભાઈ મસાભાઈ ઠાકોર 5 ગાડીઓ ભરી 40થી 50 લોકો દારૂ પીધેલ માણસો ધોકા, લાકડી, છરીઓ, લોખંડની ટોમી જેવા હથિયારો લઈને આવે છે અને અચાનક આ પરિવાર ઉપર હુમલો કરે છે. પરિવારને ગંભીર રીતે મારી ધમકી આપે છે કે અમારી છોકરી અમને પાછી આપો, નકે જાનથી મારી નાખીશું. જોકે આ બાબતે તાત્કાલિક 112 વાનને ફોન કરતા તાત્કાલિક દોડી આવી છે, મામલો થાળે પાડ્યો છે. જોકે આ વિષય ઉપર સમાજના આગેવાનો ઘરે ઉપસ્થિત હોય છે છતાં તેમની હાજરીમાં હુમલો કરી માર મારે છે. ત્યારબાદ આ પરિવાર 108 દ્વારા સુઈગામ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાય છે. પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવે છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર.
તા.
અને મારી પાછળ દોડ્યા હતા અને મારા કાચીએ મને મેલાઈ છે. અને આ રો આમ મારી લાખવાના હોય, વિરોધ તો બધાને હોય, પણ આવા હોય.
અને કયા ગામના હતા?
તીર્થ ગામના હતા.
કેટલા વ્યક્તિ હતા?
હતા તો 107 ગાડીઓ ભરીને આવ્યા હતા, 8-9.
તારું નામ?
મારું નામ વસંતી.
કિરણ તો જો.
અને છૂટી સરીઓ સોડી, મારા ભાઈને છૂટી સરી છોડી છે, મારા બંને છૂટી સરી છોડી છે, છોડીને છૂટી સરી છોડી છે. સાહેબ, અમને મારી નાખશે, અમને છે ને તમે પોલીસ પ્રોટેક્શન આલ દો, બરોબર? નકર રાતે આવીને મારી નાખશે અને મારી છોડીને ઉપાડી દેશે.
હા, બોલો બોલો, હું આ શું એક દફો થયો.
પછી આદમી હતા લોકો, ધોકા બધાના હાથમાં ધોકા હતા. પછી આદમી મારા માથે પડી ગયા હતા, પણ ઉસણવાળા બધા અમુક આવીને મને મેલાયો અને લઈને દોડ્યા મને.
ઉસણવાળાના કારણે બસાવ થયો.
ઉસાણના આવીને બધાએ મને બસાયો છે, બરોબર? નકર મને મારી નાખો ને મારી છોડીને ઉપાડી દો પરા. અને મારા ભાઈને છે ને, મારા ભાઈને છૂટી સરી છોડી છે, મારા બંને છૂટી સરી છે, સરી છોડી છે.
સારું.
અને મને ખૂબ માર્યો છે, હું બેહી શકતો નથી, મને ખૂબ ધોકા માર્યા છે.
દારૂ પીને
બધા દારૂ પીને આવ્યા હતા, બરોબર? બધા પીધેલા હતા. પોલીસને હું વિનંતી કરું છું કે અમને છે ને તમે બચાવવા પોલીસ પ્રોટેક્શન આલજો, ને કે અમને રાતે મારી નાખશે ને મારી છોડીને ઉપાડી દેશે.
થોડી કોઈ ઉપાડે હોય.